તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે વાત કરવાના છે કે એવી એપ્લિકેશનનું કે જેની અંદર તમે દરેક પ્રકારની દવા પણ મળી જવાની છે અને તમે જે પાકનો ફોટો પાડો તેનો રોગ પણ જાણી શકો છો કે આ પાકને કયો રોગ છે અને તમે તમારા પ્રશ્નો પણ પૂછી શકો છો. તે ઉપરાંત તમે પાકના નફાની ગણતરી પણ તે એપ્લિકેશનની અંદર કરી શકો છો. તો એપ્લિકેશનનું નામ છે Plantix app. Plenty planting app Plantix જે એપ્લિકેશન છે એ તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો જેનો લોગો છે તે તમને અહીં દેખાઈ રહ્યો છે કે ત્રણ પાનાવાળી જે પણ આ એપ્લિકેશન છે તે તમે સરળતાથી પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો આજનો જે પણ વિડીયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમારે જે પણ એપ્લિકેશન છે તેને ઓપન કરવાની રહેશે. તો આપણે જે પણ Plantix એપ્લિકેશન છે તેને અહીં રીતે ઓપન કરી લઈએ છીએ. તો કંઈક આ રીતે તમને જોવા મળશે. તો સૌપ્રથમ આપણે જો વાત કરીએ તો અહીં તમે નીચે કે અહીં તમે સૌપ્રથમ અહીં તમે જે પ્લસનો આઇકન દેખાય છે તેના પર આપણે ક્લિક કરીશું તો આ રીતે તમને જોવા મળશે. તો અહીં મેં ત્રણ પાકનો એડ કર્યા છે. અહીં અમે કપાસ, તમાકુ અને બાજરીની જે પાક છે તે એડ કર્યા છે. તે ઉપરાંત તમે જે પણ પાક કરતા હોય તેને તમે અહીં એડ કરી શકો છો. તો અહીં તમે સોયાબીન, સ્ટ્રોબેરી ગમે તેવો પાક હોય તે તમે અહીં એડ કરી શકો છો. તો હમણાં આપણે ત્રણ પાક કર્યા છે, એ ત્રણ પાક જ આપણે રવા દેવાના છે. ત્યારબાદ અમે અહીં જોઈએ તો તમે અહીં ફોટો પાડી શકો છો. તો આપણે અહીં ફોટો પાડવાના છે. તો મેં એક ટબમાં ચણાના ખેતી કરી હતી એટલે તેનો આ ફોટો આપણે પાડી લઈએ છીએ. અહીં ફોટો પાડશું એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો અપલોડ થઈ રહ્યો છે. તો અહીં જોઈ શકાય છે કે આ પાકને શોધવામાં આવી રહ્યો છે કે શક્ય હોય એવા રોગ શોધવામાં આવી રહ્યા છે. તો અહીં આપણને જોવા મળ્યું છે કે તમારો પાક તંદુરસ્ત છોડ છે, સરસ કાર્ય છે, એટલે કે આ છોડમાં કોઈ પણ જાતનો રોગ આવ્યો નથી. તો તમે અહીં જાણી શકો છો કે અહીં તમારા પણ જો જે પણ પાક હોય તેની તમે માહિતી લઈ શકો છો. ત્યારબાદ નીચે જઈએ તો અહીં તમને જોવા મળશે કે પાવડર જેવી ફૂગ ચણાના પાન પર આવી શકે છે. ત્યારબાદ રેસાદાર ફૂગ પણ ચણાના પાક પર આવી પાન પર આવી શકે છે. ત્યારબાદ અહીં ફુસારિયમ વિલ્ટ પણ જે પાન સુકાઈ જવાની પણ ઘટના થઈ શકે છે. ત્યારબાદ ડાળી પર કોલસા જેવા સડો પણ આવવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો વાત કરીએ તો ડાળીઓનું સડવું એ પણ અહીં જોવા મળી શકે છે. ત્યારબાદ કાબુલી ચણામાં કાટ જેવા દ્રશ્ય પણ આપણને જોવા મળી શકે છે. તો અહીં આપણે ચણાનો જે પણ પાક છે તેની આપણે અહીં સંપૂર્ણ માહિતી જોઈ છે. તમે કોઈપણ પાકનો ફોટો પાડીને આ રીતે જોઈ શકો છો. ત્યારબાદ અહીં લોક સમુદાયને પૂછો. તમે અહીં લોક સમુદાયને કોઈ પણ તમારો જે પણ પ્રશ્ન હોય તે તમે ફોટો પાડીને તમે અહીં પૂછી શકો છો. તો ઉદાહરણ તરીકે તમારે જો કપાસની ખેતી હોય તો કપાસમાં જો લાલ જીવજંતુ તમને જોવા મળે છે, તો તમે પૂછી શકો છો કે આ લાલ જીવજંતુ પડ્યા છે તેને આપણે કઈ રીતે દૂર કરી શકાય. તો તમે આ રીતે પ્રશ્ન અહીં ગુજરાતીમાં લખશો તો તમને કોઈને કોઈ જવાબ તો આપવા અવશ્ય આપશે. તો આ રીતે તમે કરી શકો. ત્યારબાદ અહીં તમને અહીં દુકાન જોવા મળે છે. દુકાન પર તમે જશો એટલે તમને અહીં તમે કોઈ પણ ખરીદી શકો છો. તો આપણે અહીં જોઈએ તો સંજીવની એગ્રો કરિયરની જે દુકાન છે તે અહીં આવી ચૂકી છે અને ત્યારબાદ આપણે ફોન નંબર અને વોટ્સઅપ બંને આપણને અહીં જોવા મળે છે. અહીં તમને દુકાનનું સરનામું પણ આપી દીધું છે. તો ત્યારબાદ આપણે અહીં વાત કરીએ તો આ છે એગ્રો શોપ્સ છે. તમે એગ્રો એગ્રીકલ્ચરને લગતી દરેક પ્રકારની આઇટમ અહીંથી લઈ શકો છો. ત્યારબાદ જો વાત કરીએ તો એગ્રો શોપમાંથી નીકળી જઈએ અને ત્યારબાદ નીચે આવીએ તો નીચે જોઈએ છે કે તમે દરેક પ્રકારના અહીં ખાતર પણ તમે અહીં લઈ શકો છો. તો અહીં સંપૂર્ણ પર વિગતો પર ક્લિક કરશું તો દરેક પ્રકારની જે પણ ખાતર છે તેનું અહીં લિસ્ટ આવી જશે. તમે આ રીતે ફોન નંબર અને વોટ્સઅપ નંબર બંને અહીંથી લઈ શકો છો. તો આ રીતે આપણે જોઈએ તો ત્યારબાદ થોડા નીચે જઈએ તો નીંદણનાશકની જે પણ દવાઓ આવેલી છે તે પણ તમને આ એપ્લિકેશનની અંદરથી મળી રહેવાની છે. તો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ નીચે આપેલી નીચે જોઈએ તો અહીં તમને સંપર્ક નંબરો જોવા મળવાના છે. તો તમે જોઈ શકો છો કે કેટલા બધા સંપર્ક નંબરો જોવા મળવા રહ્યા છે. ત્યારબાદ નીંદણનાશકો છે તેનામાંથી નીચે જઈએ તો અહીં આપણને જે પણ જંતુનાશક દવાઓ છે તે પણ આપણે અહીં જોવા મળી રહી છે. તો તમે જંતુનાશક દવાઓ પણ અહીંથી ઓર્ડર કરીને લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલી બધી જંતુનાશક દવાઓ આપણને જોવા મળી રહી છે. ત્યારબાદ તમે દરેક પ્રકારના બીજ પણ અહીંથી લઈ શકો છો. ડુંગળીનું બીજ લઈ શકો છો, તમે કપાસના બિયારણ લઈ શકો છો, તમે અહીંથી કોઈપણ પ્રકારનું બિયારણ લઈ શકો છો. તમે અહીં દરેક પ્રકારના બિયારણ માટે લઈ શકો છો. ત્યારબાદ તમારે અહીં નીચે જઈએ તો તમે ઘણી બધી બિયારણ જોવા મળી રહ્યું છે. તો હવે થોડા નીચે વાત કરીએ તો તમે અહીં વિવિધ પ્રકારની જે પણ જરૂરિયાત ખેતી માટે છે તે તમે અહીંથી લઈ શકો છો. તમને ઓર્ડર પણ મળી જવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે દરેક પ્રકારની વસ્તુ તમને અહીં જોવા મળી રહી છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળે છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.